બેટીમાં શગ મોતીનો થાળ.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. તો આજનો વ્લોગ છે ગરબાનો, તો વ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી. જય શ્રી રામ, જય માતાજી.
ઝુમરે ચાલો બેટીમાં બહુચર માને વધાવા.
આરોગ્ય ક્ષેત્રે મેડિકલ કેમ્પ હોય એવા તો હેતલબેનની નિગરાની હેઠળ એમની કેપ્ટનશીપમાં જે કાર્યક્રમો સમાજલક્ષી થઈ, તમે માન તાનમાં બધા એક સરસ મજાનો મુલતાન કરીને રાસ ગરબા લઈ રહ્યા હતા અને એમાં મારે આવવાનું થયું એટલે વિક્ષેપ પડ્યો છે. એ માટે સૌથી પહેલાં તો આપ સૌની હું ક્ષમા ચાહું છું. બેન હેતલબેનનું આ અનસ્ટોપેબલ વોરિયર્સ એજ્યુકેશન ટ્રસ્ટ, એમણે ઘણા આયામો કર્યા છે અને એમના માતા પિતાની સ્મૃતિમાં આ બધા સામાજિક ક્ષેત્રના, સાંસ્કૃતિક ક્ષેત્રના એવા અનેક કામો પછી એ સમૂહ લઈ રહ્યા છે. એ માટે બેન હેતલબેનને અને એમની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને નવરાત્રિ એ આપણું એક ભારે મોટું પર્વ અને એમાં આજે આ દીકરીઓ તમે
છે ભાઈ આપણો कि न जाने कौन सा हादसा कल अखबार में आ जाए, न जाने कौन सा सिक्का कल बाजार में आ जाए, चोर लुटेरों से भी दोस्ती कर लो यारो, न जाने कल कौन कल કોઈ સરકાર में आ જાય. આ પરિસ્થિતિ વચ્ચે આપણે જીવીએ છીએ. હમણાં એક નેતા તો ગાંધીનગરથી નડિયાદ દાંત પડાવવા ગયા, તો ડોક્ટરે પૂછ્યું કે કે નડિયાદમાં ગાંધીનગરમાં દાંતનું દવાખાનું નથી? તો કે ત્યાં મોવડી મંડળે મોઢું ખોલવા ના પાડી. અને હમણાં એક નેતા તો ગામડામાં ક્યાંક ગયા છે અને ચોરે મંત્રી સાહેબ ઉભા ઉભા ભાષણ કરતા હતા અને અમે વળી એને જાહેરાત કરી કે તમારા ગામના આજથી એકસો આઠ એમ્બ્યુલન્સ ફાળવવામાં આવશે. ત્યાં તો સરપંચ સાહેબ એવા એ કે એટલી બધી ક્યાં રાખવી? એ કે એક જ છે, એક જ. બોલો. અને હું હમણાં એક ગામડામાં પ્રોગ્રામ દેવા ગયો હતો ને કોકે વળી જાહેરાત કરી કે સરપંચ સાહેબ હાસ્ય કલાકાર ચંદ્રશેખર પંડ્યાને શાલ ઓઢાડીને સન્માન કરશે. તો શાલ લઈને સરપંચ સાહેબ આવ્યા આમ સ્ટેજ ઉપર, આમ નામ ઉભા રહી વાળા જેમ હલે ચલે. કોક કે ઓઢાડો તો કે હોઈ જાય તો ઓઢાડો ને. એટલે બધું ફરી ગયું છે. આ ડિસ્કો આવ્યો જો, એમાં કેવી ઉપાધિ ખબર છે? એક છોકરો દોડીને આવ્યો મને કે મારા મોટી બા હુતા હુતા ડિસ્કો કરે. મેં કીધું ઈ આપણે નથી જોયું. હું ત્યાં ગયો તો મોટી બા નાચકીને તાણ આવે. મેં કીધું હોસ્પિટલ કે ભેગા કર્યા, ડિસ્કો ન કહેવાય. અમુક છોકરા તેવા થઈ ગયા છે ને પાંજરા કરાવવા પડે, જમવા ટાઈમે જ બહાર કઢાય.
હું શંકર આશ્રમમાં બેઠો તો ને કાકા આવ્યા, તેની ભેગા બે છોકરા, તે કે મારા મોજા જ ઉપાડ્યા સીધા ધૂળ બુડમીનો ભરવાનું. કાકાને મેં કીધું આ તમારા દીકરાની રીત નથી એમ કોકના મોજા બોજા ઉપાડી. મને કે મારો ભત્રીજો છે, મારો બાબો જો તમારા બૂટ ઓલા નદીમાં નાખે ઈ કોના વખાણ કરવા એ નો ખબર પડે એમ. શેરીમાં આવેલો જતો તો છોકરો મને પાણો મારો મારતા મારતા રહી ગયો આમ. અને બાપાને મેં કીધું હમણાં માથું ફોડી નાખે. મને કે ફોડ્યું? મેં કીધું ના. મને કે તો મારો ન હોય, મારો એ તોડી જ નાખ્યું એમ. અને એક ગામમાં તો વાવાઝોડું ઉપડ્યું તો એક ભાઈના મકાન આવું કાચા, તો બીજે ઘરે છોકરાને મૂકવા ગયા, ભાઈ સાપરા ઉડે છે થોડીક વાર હાચવો. ઈ ભાઈ ઘરે આવ્યા કે ઘરધણી વાહે આવ્યા, ઈ કે વાવાઝોડાને મોકલો, આ છોકરાને લઈ જાઓ. બોલો શું કરવું એમ. હમણાં એક બેનનો છોકરો ધૂળ ખાવા માંડ્યો, ધૂળ જ ખાધા કરે. એટલાય ડોક્ટરને બતાવ્યું, બંધ જ ન થાય. પછી દોરા ઢાકાએ ચડ્યા. પછી કોકે જન્મ કુંડલી માંડી કે ભાઈ આને ધૂળ ખવડાવો, પાણા ખવડાવો, નળિયા ખવડાવો, કાંઈ નહીં થાય. તો કે કા? તો કે આ મોટો થઈને મિનિસ્ટર થવાનો, રોડ ના રોડ થઈ જવાનો, હાસોમ ચલો નહીં ઉડાડી દેશે હું. એટલે બધું ફરી ગયું છે. હમણાં ડેમ ઉપર એક એન્જિનિયર ઉભા ઉભા હિસાબ કરતા હતા, એમાં હિસાબના કાગળિયા ઉડ્યા. એટલે બકરી ઊભી હતી, કાગળિયા લઈને વહી ગઈ. સાહેબ વાહે ગયા. ઓલાને કે તારી બકરી મારા હિસાબના કાગળિયા ખાઈ ગઈ. તો કે આલ્યો નથી ખાધા. તો કે કેમ ન ખાધા? કે આ હિસાબ સરકારના ગળે ન ઉતરે, મારી બકરીના ગળે ઉતરે.
એટલે સાંજના વાગ્યા છે છ થી સાત અને તમે જોઈ શકો છો આલી બાજુ આજે પણ મોટી સંખ્યામાં બહેનો આવેલા છે.
કાંઠે જે બેચ સંભાળે છે દ્રષ્ટિ મેડમનું હાર્દિક સ્વાગત કરી છે અને કૃષ્ણા મેડમનું હાર્દિક સ્વાગત કરી છે. જોરદાર તાલિયા. જેઓ હેતલ મેડમની ડોટર છે, બે સામે કાંઠે બેચ એ બે એનું સંભાળે છે. અને ખાસ અહીં ઉપસ્થિત ચંદ્રશેખર.
તો ફાઇનલી પાંચ થી છ ની બેચ ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો બેટા ગરબા રમીને કેવું મજા આવે?
મસ્ત મસ્ત મજા આવે.
કેટલા દિવસથી આવો?
હું ચાર પાંચ દિવસ દિવસ જાઉં.
બરોબર. ગરબા કેવા શીખવાડે?
મસ્ત શીખવાડે.
સ્ટેપ બધા બેસી જાય મગજમાં?
હા, અડધા અડધી ભૂલ પડે.
અડધી અડધી ભૂલ પડે, ધીરે ધીરે આવડી જશે એવું લાગે મને. આવડી જશે ને? તો કેના ભેગા આવો?
ચલો, જે લોકોએ બેગ પૂરો થઈ ગયો આવી જાઓ, આવી જાઓ ભૂમિકા મેડમ.
હું આજે એકલી લેવી આવી હું, એટલે મારા મમ્મી આવે છે પેલા.
હા, તો સારા ગરબા રમો છો આજે એવું દેખાણું.
ચલો બધા ત્યાંથી ઊભા કરતા આવો
Thank
હા, તો આલી બાજુ ગ્રુપમાં એડ થવા આવ્યા છે બેન, તમે જોઈ શકો છો.
મેડમ, ત્યાંથી બધા આ રોમાં ગોઠવો, આપણે ચાલુ કરવાનું છે.
જીયા બેન, ચાલો લોકમાં બની રહેજો, ટુ બી કન્ટિન્યુ.
continue.
તમે માન તાનમાં બધા એક સરસ મજાનો ઉલતાન કરીને રાસ ગરબા લઈ રહ્યા હતા અને એમાં મારે આવવાનું થયું એટલે વિક્ષેપ પડ્યો છે. એ માટે સૌથી પહેલાં તો આપ સૌની હું ક્ષમા ચાહું છું. બેન હેતલબેનનું આ અનસ્ટોપેબલ વોરિયર્સ એજ્યુકેશન ટ્રસ્ટ, એમણે ઘણા આયામો કર્યા છે અને એમના માતા પિતાની સ્મૃતિમાં આ બધા સામાજિક ક્ષેત્રના, સાંસ્કૃતિક ક્ષેત્રના એવા અનેક કામો, પછી એ સમૂહ
બે મિનિટ જગ્યાએ જ ઊભા રહી જાઓ, રો બનાવો, રો વિખાવી ન જોઈ.
લાગ્યું નવું સ્ટેપ કેવું લાગ્યું?
મસ્ત. મસ્ત.
મને લાગ્યું તું કેટલું રમી, આમ તો જો કેટલો પડશે, આમ તો જો આટલું બધું રમી, આવડી ગયું.
આવડી ગયું.
વાહ ભાઈ વાહ, આમ જો આવડી ગયું તો તો તું જાજી હોશિયાર લે ને.
હું મોડી આવી હતી તો પણ આવડી ગયું.
આને હજી નથી આવડતો, તારી બાજુ ઊભીને એને ખોટી ખોટી એમ ભાગ ભાગ જ કરે. નથી લાગતું તને એવું?
ના, એવું ન લાગે, પણ હે ને કમર આમ આમ કરે ને એટલે દાંત આવે મને.
ન હોય. ઓલું સ્ટેપ કઈ રીતે કહેતી હતી?
કયો?
ઓલું સ્ટેપ આપ કહેતી નથી તું આમ એડ કરવાનું, આમ ઈ નો હાલે, આમાં જે કીધું હોય એ જ કરવું પડે.
હા, તો હવે નહીં કરે.
તો આ આપણી ચેનલમાં કહી દો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો.
અને ડાયમાં પર તો આપણે જીતવું પડશે.
હા એમ પાછા આમાં કોઈ લાઈક નથી કરતું, કહી દે લાઈક કરો એમ કહી દે.
લાઈક કરી દેજો.
હા, સરને આગળ વધારજો કહી દે.
સરને આગળ વધારજો.
મારે બોલવાનું બધું તમારે બોલવાનું, મારે શીખડાવવું પડે.
હા, શીખડાવવું પડે. સરને આગળ વધારજો, એને રૂપિયા કમાવો.
વાહ, thank you thank you.
અને કમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો.
હા વાહ વાહ. તો આ રીતે વ્લોગમાં બન્યા રહેજો, આવી રીતે મોજ કરાવતા રહેશું.
ટુ બી કન્ટિન્યુ.
વાહ, શીખી ગયો. આની બાજુ આપણા રાહુલભાઈ છે, તમે જોઈ શકો છો. હાય હેલો ધરમભાઈ, આજે ફૂલે ફૂલ સપોર્ટ આવ્યો છે, તમે જોઈ શકો છો. તો આની બાજુ છે આપણી ગેંગ, તમે જોઈ શકો છો. હા મોજ, હા ફૂલે ફૂલ સપોર્ટ આપે છે. લાસ્ટમાં છે ને, લાસ્ટમાં ફૂલે ફૂલ સપોર્ટ આપે છે અને વ્લોગનું એન્ડિંગ કરે છે. તમે જોયું હશે બીજા વ્લોગમાં. હા મોરબી વાળા, હા ઈ મોરબી વાળા હો, ઉડે તો જ. આ લાગશે વાર, લાગશે વાર, તાલે ઝૂમશે. આમ જોજો, બોલવામાં આમ તેમ થાય, જોયું એનર્જી નથી રહી. હા મોજ, હા મહાદેવ હર. તો મળીએ કાલ આગળ ત્રણ એકા વન સાઈડ. જય માતાજી, જય Shri Ram.
Thanks for watching my YouTube channels. Jai Shri Ram, જય માતાજી.